પણ અમારા ટેક્સથી જે વીજળી બિલ ભરવામાં આવે છે તેનો પણ બગાડ નગરપાલિકાના લીધે થઈ રહ્યો છે હવે સરકાર પાસે લોકો આ અપેક્ષા રાખી રહ્યા છે કે ધારી નગરપાલિકા બની છે ત્યારથી અણધારી બની ગયું છે ધારી સારી સુવિધા છીનવાઈ ગઈ છે તમારું નામ મારું નામ ઈશાક સૈયદ ક્યાં રહ્યો છો તમે હું જૂની કચી રોડ ઉપર ઠીક આ ટાકાની બાજુમાં હા પાણીનો શું પ્રોબ્લેમ છે પાણીમાં છે જો પાણીમાં પ્રોબ્લેમ કાંઈ છે નહીં પાણીમાં તો જો બધું છલકાઈ બધું જાય છે બીજું કાંઈ છે નહીં પાણી બધું એ ક્યાં જાય છે પાણી બધું શેત્રુજી માં છૂટે પડે ત્રિવેણી માં ડેમ માં આવ આખો દિવસ ચાલે છે પાણી આનું કઈ નક્કી ન હોય જાય બંધ થી તો બંધ થી જાય નકર ચાલુ 5 વાગે લાગી 3 વાગે લાગી 2 વાગે આનું કઈ નથી આનું કઈ અધિકાર નથી કે બંધ કરી ક્યારે જાય યાદ આવે બંધ કરી નકર જાય ચાલુ અને આ કેટલા સમય થી પાણી જાય છે આવું સમય તો હું વાત કરું સાહેબ સાહેબ 6 મહિના ની રાખો ને આપણે શોટ લાંબુ કામ કેવું જોઈએ